નમસ્તે, કેમ છો તમે બધા? તો ચાલો આજની વાર્તા શરૂ કરીએ. જ્યારથી સંજયને સુરતમાં નોકરી મળી ત્યારથી તે ભાડાના રૂમમાં એકલો રહેતો હતો. તે પોતે રસોઈ બનાવતો અને પછી ઓફિસ જતો. તેનો પગાર સારો હતો, પણ તેને એકલા રહેવાનું મન નહોતું થતું. તે વારંવાર તેની માને કહેતો, "માં, હું ઘરે આવવા માગું છું." તો તેની મા સુમિત્રાબેન કહેતા, "તને હમણાં જ નવી નોકરી મળી છે, રજા લેવાની શું જરૂર છે?" તેના બે ભાઈઓ અને એક બહેન તેની માતા સાથે ગામમાં રહેતા હતા. તેની માતાને પેન્શન મળતું હતું, તેથી ઘરનું કામ આરામથી ચાલતું હતું. છતાં પણ તેઓ સંજયનો મોટા ભાગનો પગાર તેમના ખાતામાં ટ્રાન્સફર કરતા હતા. આ વખતે તે દિવાળી પર ઘરે જવા માટે ખૂબ જ ઉત્સાહિત હતો. તેણે તેની માને કહ્યું, "માં, હું દિવાળી પર ઘરે આવવા માગું છું. બધા રજાઓમાં ઘરે જાય છે, તો મને પણ તમારી પાસે આવવાનું મન થાય છે." ત્યારે તેની માએ કહ્યું, "દીકરા, રજાઓમાં ઘરે ન આવ. બિનજરૂરી આવવા જવાનો ખર્ચ થશે. તું બસ રૂપિયા કમાવ અને તારો પગાર અમને મોકલ." સંજય દુઃખી હતો કે નોકરી મળ્યા પછી તેના પરિવારે તેને અનાથની જેમ એકલો છોડી દીધો હતો. પછી એક દિવસ તે કોઈને કહ્યા વિના કંટાળીને ઘરે પહોંચ્યો તો પગ નીચેથી જમીન સરકી ગઈ. મુખ્ય દરવાજો ખુલ્લો હતો. તે કોઈને કહ્યા વિના ઘરે આવી ગયો હતો. તેથી તે ધીમે ધીમે ઘરના આંગણામાં ગયો. પછી તેણે જોયું કે તેની માતા બેઠી હતી અને તેમની બહેન સાથે વાત કરી રહ્યા હતા. સંજય તેની માસીને જોઈને ખૂબ ખુશ થયો, કારણ કે તેના માસી તેને ખૂબ પ્રેમ કરતા હતા. બીજી જ ક્ષણે તે તેની માની વાત સાંભળીને ચોંકી ગયો. તેની મા કહી રહ્યા હતા, "જુઓ બહેન, સંજય માટે લગ્નનો પ્રસ્તાવ ના લાવો. તમને વારંવાર ના પાડતા સારું નથી લાગતું. આજે હું તમને સ્પષ્ટ કહી રહી છું કે હું તેના લગ્ન હમણાં કરાવવા માંગતી નથી. તેને હમણાં જ નવી નોકરી મળી છે અને તેનો પગાર ખૂબ સારો છે. જો હું તેના હમણાં લગ્ન કરાવી દઉં તો તેની પત્ની આવીને બધું હડપી લેશે. હું આટલી જલ્દી તેના લગ્ન નથી કરાવવાની." ત્યારે તેમની બહેન રમીલાબેનને આશ્ચર્ય સાથે કહ્યું, "જો તું હમણાં નહીં કરાવે તો શું સંજય વૃદ્ધ થઈ જશે ત્યારે કરાવીશ? અને જ્યારે તેની ઉંમર વધી જશે ત્યારે તેના માટે સારા પ્રસ્તાવો નહીં આવે. હું તો કહું છું, દીકરાના લગ્ન કરાવી દે. પોતાના સ્વાર્થ માટે દીકરાનું જીવન બરબાદ ન કર." ત્યારે તેની માએ કહ્યું, "તે પોતાનું કામ કરે, પૈસા કમાય અને ઘરે મોકલતો રહે. હું તેના વિશે આનાથી વધુ કશું વિચારી રહી નથી. આમ પણ તેના નાના ભાઈ બહેનો છે, હજારો ખર્ચાઓ છે. સંજય જ તે બધાનું ધ્યાન રાખશે. જો હું તેના લગ્ન કરાવી દઈશ તો સંજય તેની જવાબદારીઓથી દૂર થઈ જશે. આ સાંભળીને સંજયની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તે વિચારવા લાગ્યો, શું હું મારી માતા માટે ફક્ત પૈસા છાપવાનું મશીન છું? હું એકલો મારા પરિવારથી દૂર ખૂબ જ પરેશાન છું અને મારી માને ફક્ત મારા પૈસામાં જ રસ છે. તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. તે એ વિચારીને આવ્યો હતો કે જો તે થોડા દિવસ ઘરે રહેશે તો તેનું મન હળવું થઈ જશે. પણ હવે તેને ઘરની અંદર જવાનું મન નહોતું થતું. તે ઊંધા પગે પાછો ફરી ગયો. સ્ટેશન પર બેસીને તે લાંબા સમય સુધી વિચારતો રહ્યો, શું મારી જિંદગી આમ જ પસાર થશે? કોઈને મારી ખુશીની પરવા નથી. આખરે તે તેના કામના સ્થળે પાછો ફર્યો. ખાલી ઓરડો તેને કરડવા દોડતો હતો અને હવે તેને ઘરે કોઈની સાથે વાત કરવાનું મન પણ થતું ન હતું. તેના પરિવારે પણ તેને એમ જ છોડી દીધો હતો. દર મહિનાની પહેલી તારીખે તેની મા તેને ફોન કરીને કહેતી, આજે મારા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરી દેજે. આમ પણ તેની સાથે કોઈ ક્યાં વાત કરતું હતું? બીજા મહિને મહિનાની પહેલી તારીખે તેની માએ ફરીથી ફોન કર્યો, પરંતુ સંજયે જાણી જોઈને ફોન રિસીવ કર્યો નહીં. ત્યારે સુમિત્રાબેનને ચિંતા થવા લાગી કે તેમનો દીકરો ફોન કેમ નથી ઉપાડતો? તેમને વારંવાર ફોન કર્યો છતાં પણ સંજય ફોન ઉપાડતો ન હતો. ત્યારે અડધા કલાક પછી તેના માસી રમીલાબેનનો ફોન કર્યો તો સંજયે ફોન રિસીવ કર્યો. ત્યારે રમીલાબેન કહેવા લાગ્યા, દીકરા, તારી માં ખૂબ ચિંતામાં છે, તું ફોન કેમ નથી ઉપાડતો? ત્યારે સંજયે હસતા હસતા કહ્યું, માસીમા, મારા માટે નહીં પણ મારા પગારની ચિંતા હશે. તમે માને કહી દેજો કે તેઓ મને પોતાના સ્વાર્થ માટે કુંવારો રાખવા માગે છે, ખરું ને? તો હવે હું તેમની સ્વાર્થી ઈચ્છાઓ પૂરી કરવા માટે મશીન નહીં બનું. હું તેમને કોઈ પૈસા નહીં મોકલું અને હવે મારે તેમની સાથે કોઈ વાત નથી કરવી. ત્યારે તેના માસી દુઃખી થઈને બોલ્યા, દીકરા, મેં તારી માને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો પણ તે મારી વાત સાંભળવા તૈયાર નથી. ખબર નથી તે એટલી સ્વાર્થી કેમ થઈ ગઈ છે કે તે ફક્ત પોતાના વિશે જ વિચારી રહી છે. પણ હું તારા લગ્ન કરાવીશ, તું શા માટે ચિંતા કરે છે? તું આખી જિંદગી એકલો નહીં રહે. આ સાંભળીને સંજયની આંખોમાં આંસુ આવી ગયા કે ઓછામાં ઓછું તેના માસી તો તેના વિશે વિચારી રહ્યા હતા.
તે કહેવા લાગ્યો, પણ માસી, જો તમે મારા લગ્ન કરાવશો તો મા તમારાથી નારાજ થઈ જશે. ત્યારે રમીલાબહેન કહેવા લાગ્યા, તું તેના નારાજ થવાની ચિંતા ના કર. તેના કાર્યો મને ખોટા લાગે છે અને મને પણ તેની સાથે વાત કરવાનું મન નથી થતું. તેને તેના હાલ પર છોડી દે. દીકરા, એકવાર મારા ઘરે આવ. મેં તારા માટે એક સારો સંબંધ શોધી કાઢ્યો છે. હું છોકરીના પરિવાર સાથે વાત કરીશ. જો બધું બરાબર રહેશે તો હું તારા જલ્દીથી લગ્ન કરાવી દઈશ. સંજય ખૂબ ખુશ થયો. તેણે ગુંગળાતા અવાજે કહ્યું, માસી, જ્યારે હું મારી માને કહેતો કે હું રજાઓમાં ઘરે આવવા માગું છું, ત્યારે તેઓ કહેતા કે તું રજા લઈને પૈસાનો બગાડ ના કર. આના કરતાં કંઈક સારું કામ કર અને તે રૂપિયા અમને મોકલી દે. મને ઘરે જવાની ખૂબ જ ઈચ્છા થતી હતી, પણ હવે મને ઘરે જવાનું મન નથી થતું. એક દિવસ હું અચાનક ઘરે પહોંચ્યો અને પછી મેં માની વાતચીત સાંભળી. તેઓ તમારી સાથે વાત કરી રહ્યા હતા અને તેઓ કહી રહ્યા હતા કે હું મારા દીકરાના લગ્ન કરાવવા માગતી જ નથી. માસી, આવું કેવી રીતે હોઈ શકે? ત્યારે રમીલાબેને ગુંગળાતા અવાજે કહ્યું, મને તારા માટે ખૂબ જ ખરાબ લાગે છે દીકરા. આજથી તું મારા ઘરને પણ પોતાનું માની લે અને રજાઓમાં મારી પાસે આવ. તું ઈચ્છે ત્યાં સુધી રહેજે અને આરામથી જજે. મને કોઈ વાંધો નથી. તારી માતા બેવકૂફ છે, જે બાળક કરતાં પૈસાને વધુ મહત્ત્વ આપે છે. પછી શું હતું, તેની માસીના કહેવા પર સંજય રજા લઈને એક અઠવાડિયા પછી તેની માસીના ઘરે પહોંચ્યો. તેની માસીએ તેનું ખૂબ પ્રેમથી સ્વાગત કર્યું. તેઓએ તેને પોતાના હાથે આલુના પરોઠા, શુદ્ધ ગામડાનું અથાણું અને દહીં ખવડાવ્યું. આટલા વર્ષો પછી પ્રેમથી પીરસવામાં આવેલા ભોજનનો સ્વાદ સંજયને ખૂબ જ સ્પર્શી ગયો. સાંજે તેના માસા અને માસી તેને છોકરીના ઘરે લઈ ગયા. છોકરીનું નામ અરુણા હતું. તે ગામમાં નાના બાળકોને ભણાવતી હતી. તેના પિતા હવે આ દુનિયામાં ન હતા. ફક્ત તેની માતા અને ભાઈ ભાભી જ હયાત હતા. જ્યારે તેની માસીએ અરુણાના પરિવારને સંજયની માતાના વર્તન વિશે જણાવ્યું, ત્યારે તેમને પણ ખૂબ દુઃખ થયું. તેઓએ કહ્યું, આ સંબંધથી અમને કોઈ વાંધો નથી, પણ જો સંજયની માતા ભવિષ્યમાં અમારી દીકરીને તકલીફ આપશે તો શું થશે? ત્યારે સંજયે તરત જ ધીમેથી કહ્યું, મેં મારી માતાનું સાચું સ્વરૂપ જોયું છે. તેઓ ફક્ત પૈસા માટે મારાથી મતલબ રાખે છે. તેથી હું મારી માતાના કારણે મારી પત્નીને કોઈ નુકસાન નહીં થવા દઉં, કારણ કે હું તેમની વાસ્તવિકતા પહેલેથી જ જાણું છું. અરુણાના પરિવારના સભ્યોએ તેના વિશે વિચારીને પછીથી જવાબ આપવાનું કહ્યું. તેથી તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. એક અઠવાડિયા પછી અરુણાની માતાએ ફોન કરીને રમીલાબેનને કહ્યું કે અમે આ સંબંધ સ્વીકારીએ છીએ. તેમના લગ્નની તારીખ બે મહિના પછી નક્કી થઈ. ત્યારે સંજયે તેની માતાને ફોન કરીને કહ્યું કે હું લગ્ન કરી રહ્યો છું. ત્યારે તેની માતા ગુસ્સે થઈ ગયા અને કહ્યું, શું અમે મરી ગયા હતા કે તું તારી મરજીથી લગ્ન કરી રહ્યો છે? જો તું તારી મરજીથી લગ્ન કરીશ તો આપણો સંબંધ ખતમ થઈ જશે. ત્યારે સંજયે હસતા હસતા કહ્યું, માં, તમે મારી સાથે નહીં પણ મારા પગાર સાથે તમારો સંબંધ ખતમ કરી રહ્યા છો. આ વિશે પણ વિચારી લેજો. આ સાંભળીને સુમિત્રાબેન અવાચક રહી ગયા. ત્યારે સંજયે કહ્યું, મેં તમારી વાત સાંભળી લીધી હતી. તમને ફક્ત મારા પૈસામાં જ રસ છે. તમે મારા લગ્ન કરાવવાના ન હતા, એટલા માટે મારે આ પગલું ભરવું પડ્યું. જો તમે મારા લગ્નમાં આવો તો ઠીક છે, જો તમે ન આવો તો પણ ઠીક છે. આટલું કહીને સંજયે ફોન કાપી નાખ્યો. ત્યારે સુમિત્રાબેન ખૂબ જ ચિંતિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે તેમનો કમાઉ દીકરો તેમનાથી દૂર જતો રહેશે. તેથી તેમણે પણ તેમના દીકરાના લગ્નની તૈયારીઓમાં જોડાવાનું નક્કી કર્યું. લગ્ન તેમની બહેનના ઘરે થઈ રહ્યા હતા, તેથી તેણે તેઓ પણ તેમના ઘરે પહોંચી ગયા અને લગ્નની તૈયારીઓમાં મદદ કરવા લાગ્યા. પરંતુ સંજયને તેમના પર વિશ્વાસ ન હતો, કારણ કે તે સમજી ગયો હતો કે તેની માતા ફક્ત પૈસા માટે જ તેનાથી જોડાયેલા હતા. સંજય અને અરુણાના લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. સંજય અરુણાને પોતાની સાથે સુરત લઈ ગયો. હવે તેનો પોતાનો પરિવાર હતો, તેથી તે ઘરે પૈસા મોકલતો ન હતો. નહીંતર પહેલાં તેની માતા તેનો આખો પગાર લઈ લેતા અને તેને ખિસ્સા ખર્ચ માટે ત્રણ ચાર હજાર રૂપિયા આપતા. જો કે સંજય વિચારતો હતો કે જો માતાએ મારી સાથે સારું વર્તન કર્યું હોત તો મેં તેમને પહેલાંની જેમ વધુ પૈસા મોકલતો હોત, પણ હવે સત્ય જાણ્યા પછી હું તેમના દ્વારા મારો ઉપયોગ થવા દેવા માંગતો ન હતો. મિત્રો, સાચી આત્મીયતા એ છે જ્યાં વ્યક્તિને ફક્ત તેનો ઉપયોગ કરવા માટે નહીં, પણ તેની લાગણીઓ સાથે સ્વીકારવામાં આવે. જ્યારે લોકો સ્વાર્થથી આંધળા થઈ જાય છે, ત્યારે આત્મસન્માન માટે યોગ્ય નિર્ણય લેવા જરૂરી બની જાય છે. ધન્યવાદ. તો તમને વાર્તા કેવી લાગી? જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીએ એક નવી વાર્તા સાથે. આવજો મિત્રો, ધન્યવાદ.